ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. અદબ. ચલો, આજે આપણે ફ્લેશકાર્ડની એક્ટીવીટી કરવાની છે. જો અહીં એક બાજુ છે, આ કાર્ડ છે ને, એમાં બંને બાજુ અંક લખેલા છે અને આ બાજુ બંને બાજુ ટપકા કરેલા છે, બરાબર? તો તમારે શું કરવાના? આ ટપકા ગણવાના અને ગણવાના અને જેટલા અંક થાય એ અંકની અને આ ટપકાઓની બંનેની જોડી બનાવવાની છે, બરાબર?
છે.
દાખલા તરીકે અહીં ગણશો તો કેટલા છે આ પહેલામાં?
છ.
છ. તો છ શોધી આવી રીતે અને આવી રીતે આમ જોડી બનાવવાની છે.
છે.
આમ બંને બાજુ છે એટલે ગમે તે આ બાજુ છ મૂકશો ને તો પણ ચાલશે, આ બાજુ આમ મૂકશો ને તો પણ ચાલશે. આપણે અલગ અલગ કલરનું મનાક મૂકીશું એટલે સરસ લાગશે. જો આવી રીતે. ચલો ઐશ્વર્યાબેન, એવી રીતે બનાવો. ચલો ચલો, પછી આપણે બદલી કાઢીશું. હા, પછી અંક મૂકીશું અને બસ તમારે ટપકા મૂકવાના. સરસ, વેરી ગુડ. ચલો પછી શાબાશ, એ અંક લઈ લે બેટા, આ બાજુ લઈ લે. હમ, very good. ચલો પછી ગણો.
ચાર.
Very good. ચલો આ બાજુ આવી જાઓ. શાબાશ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સાત, સરસ. ચલો સરસ. ચલો ક્લેપ કરો ઐશ્વર્યા માટે. સરસ હો બેટા, જોરદાર.
બે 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 બે.
ચલો હવે વિરાજ આવે, વિરાજ. ચલો હવે હું બદલી કાઢું છું. હવે હવે હું અંક મૂકીશ. શું મૂકીશ? અંક મૂકીશ.
અંગ.
હવે તમારે હવે
લાઈ ઘરના.
વિરાજ આ બાજુ આવતો રે. જો વિરાજભાઈ, હવે મેં અંક મૂકેલા છે. શું મૂકેલું છે?
અંગ.
અંક. હવે અહીંયા ટપકા ગણવાના અને જેટલા થાય એ એ ત્યાં આગળ અંકની સાથે જોડી અને લંબચોરસ બનાવવાનું છે. સરસ. ચલો પછી આ ગણો, કેટલા છે લાઈનમાં?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સાત. ચલો સાત આગળ મૂકો. સરસ, વાહ ભાઈ વાહ. આવી રીતે મૂકવાનું બેટા. આ જો આ વ્હાઈટ કલરનો ભાગ છે ને, એ બહાર રહેવો જોઈએ. એવી રીતે મૂકવાનું તો સરસ લાગે.
એક.
એક, વેરી ગુડ. ચલો પછી ગણો.
એક, બે, ત્રણ, ચાર.
હમ, આ બાજુ, આ બાજુ.
ઊંધું કરી દે. બસ, વેરી ગુડ, શાબાશ. અડાડ દેવાનું બેટા, આમ સરસ લાગવું જોઈએ. હા, એમ જો કેવું મસ્ત લાગે. ચલો ગણો.
એ એક, બે, ત્રણ, ચાર, પાંચ.
હમ સરસ. ચલો પછી.
એક, બે, ત્રણ.
હમ શાબાશ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
હમ ક્લેપ કરો ભાઈ વિરાજ માટે.
બે, બે, બે.
સરસ સરસ સરસ. ચલો હવે હિમાંશી આવશે. હિમાંશી, હવે તારે છે ને અહીંથી જ જોડ બનાવવાની, બરાબર? હા, ચલો હિમાંશી બેન, હવે તમારે આમાંથી અહીંથી ગણવાના અને અંકની એમ જોડી બનાવવાની તમારે અહીંથી. હા,
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
એ ચાંદલા ગણવાના. હમ સરસ. ચલો બીજું બનાવો હવે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
છ, સરસ. મૂકો. ચલો અહીં છ. વેરી ગુડ, શાબાશ. ચલો ત્રીજું લઈ લો.
એક.
હમ સરસ. ચલો બીજું કરો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
હમ પાંચ શોધો હવે. સરસ. હા બેટા, જોરદાર. ચલો પછી ગણો.
એક, બે, ત્રણ.
હમ સરસ, વેરી ગુડ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
નવ, સરસ.
એક, બે, ત્રણ, ચાર.
સરસ. ક્લેપ કરો ભાઈ હિમાંશી માટે. જોરદાર હો બેટા, જોરદાર.